ભાઈબંધ, પાલું નહીં કે માટલું નહીં? પાલું નહીં. આ પડ્યું પાલું તો. એ હારું.
આમાં હું તે મેઠું નાખ્યું હે?
હા, આમાં તો પાણી એવું આવે, પીવું હોય તો પીવો, નકર કોઈ નહીં.
ચાલશે.
નકલાવો.
થોડા શિસ્તમાં રહો.
હા મહેમાન, આવો.
આવું રોમ રોમ.
કોણ છે મહેમાન?
આ તો અમારા હગાવાલા હે.
એવું હે?
હા.
ચા બા પાયો કે નહીં?
એટલે હવે તમારા ઘરે જ લઈને આવતો હતો. તું ચા પાણી કરાવજે.
એવું હે?
એટલે મહેમાન, હવે તો હરખું પાણી એ ભાળ્યું નહીં. હેડો તમારી એ તે ચા પીવે. ચા આમ મગજ આખું ફાટી જાય એવું થાય રહ્યું.
તેમાં પોણી એ મેઠું હોય ને ચાય હારો. હેડો પીવડાવું.
ઓની એ તો કોઈ ફૂંચી ખાવા કોઈ હે નહીં અને મહેમાન ગતિ કે આવો.
મહેમાન, હેડો તાર અમાર ઘરે.
હેડો. આ ટણી હેડ તાર તું એ.
હેડ.
ઘર બે હો. હા, હેડો ખાટલો બેસજો.
એટલે અમાર ભાઈબંધ ને શું એવું ટોલમાં વગાડો લે.
ટોલ હારી હે.
એટલે એ મહેમાન આ યાર ગોદડું તો વિસાવો.
ચા બનાવી દઉં હું?
એ તમારા ઘરે પૂંચી ખાવા નહીં ને તમે ચા બનાવો કહો. ઘરે બનાવો ચા કે આટલે આઈને બનાવ કહો ચા? બેહો સોના મોના, હું બનાવું ચા. બેહી રહો તમે.
માવાને ઘર તો હારું હો.
આ મહેમાન તમે આયા પણ કોઈ ગોદડું ને તો વિસાયું ને કે અમારા ઘરે બધી સુવિધા.
લો મહેમાન ચા.
ચા હું હે?
એટલે કોફી બનાવ, રાતે દૂધ નહીં મળતું ગમે એટલે.
તો ચા ચી રીતના બનાવી?
કંટાળી ગયો. લો, બાજુલા ગમે દૂધ લાવે બા.
ચમ ભેંસે દૂધ નહીં આલતી?
ભેંસ નહીં આવતી એટલે બાજુલા ગમે લાવે.
તમે સાર નહીં આલતા હોય ના, ભેંસ તો દૂધ આલે.
હાય હાય, એવું ચો કહેવાના આવે? ભેંસ તો દૂધ ના આવતી હોય તો ના હાલે ભાઈ.
આલે.
અલે આ ભેંસ,
તમે સાર નાખો ને તો આફુથી તમે દોવો ને તોય ભેંસ દૂધ આલે. રગડો પડે આમ.
અલે પાટ, અલે પાટું મારે તો સીધો લેબડા ઉપર ચડાઈ દે. શું પાટું છોડાય ખબર હે? મને ચા કડક હે ને?
પીવા દો.
આ જો ગોદડું લાવે નવું.
અલે ચા પીવા દે કી.
હા, પી લો. કડક કડક.
હા, મસ્ત બની હે. હવે કો
ને પેલા પેલા ઘરમાં હારી હતી કોઈ?
કોઈ ચૂલે હતું નહીં.
પણ ચા નતો પાવે ચોય હારી હોય.
ઈ પોઈન્ટ વાતમાં
લાવો ચા.
સોટાઈ ની રાશિ.
તે ચા ચેવી બની હતી પછી ચોઈ રાખો તમે. અને લો ઓસંગુ લાવો.
હમણાં તો ખંડાતું તું.
એટલે સારું હે, જો હું જો.
અરે ખંડાયેલું છે, તું રેસ.
એવું હે, સારું ટાઈમ મેળવ્યું.
અને હગો ચો જ્યા?
જ્યા હગો તો. જ્યા. હગો જ્યા.
જ્યા?
ઓય હગો જ્યા.
એ મારો હગો.
ઓ હગા, ઈ તો અહીંયાના ઘરે ગયા.
ઘરે જ્યાં મેળાજી ઉપર છે.
તમ મારવા બેઠા યાર બતાય.
તારે બોલો મૂર્ખો એવો.
લે ઘરે ગયા તા, હું એ ભૂલી ગયો તો.
એટલે હગા, કાધું કે નહીં?
હા. દેતવાય કાંઠા નહીં.
તો હું એમને ખવડાવી જ નહીં હજુ સુધી.
હું ફૂંચી ખાવા વાળો ઘરે પડ્યા.
હવે તો ઘરે ખાઈને આવતા હોય તો. લે હડો હવે મારા હારે પોણી વાળવા.
ખાવાનું યાર બાજુ માર.
તે ખાવા તો ઘરે ખાઈને આવતા હોય તો.
એટલે આયરા રોજ ફૂંચી ખાવા કોઈ ખાતા નહીં તો તમે જોઈ ખવડાવશે.
અમે કોઈ ખાતા નહીં ને અમે ખેતરમાં ઓટા મારો અમાર, અમે ઘરે ખાતા નહીં ને ખેતરમાં પેલા ગાવડા ખાઈ જાય અમાર તો.
ત્યાંમાં હળી થઈ ગયું ત્યાં હુકાઈ નેડ્યું.
તો તમે શું ખો હો? તે આવા જાડિયા પીન જેવા થયા હો.
તમારા ઘરનું તાજું ઘી ખાવા.
સ્ટાર્ટ.
મહેમાન તમે પોણી વાળા જો, મહેમાનને તો હું ઊંઘા દઉં.
હા, ઊંઘા જાજો પાછું.
મહેમાન હુઈ જો તાણ, હવે હું કરશો જાગી જાગી.
હું તો ટોલ જોડે ઊંઘીશ.
પણ ખાટલા નહીં બીજા, આપણે ત્રણે ભેળું ઊંઘવાનું પાહું. ગોદડું નહીં કે ખાટલા નહીં, કોઈ નહીં, એક ખાટલો હે.
તમાર તો પા ગોદરા ગંધાય હે ને.
આ આપલા પાડોશી નહીં તમારા?
હા હા, હગો હગો.
આયરા પાડોશી ઈરા જ અમાર ભેગું ઊંઘવા, અહીં તમારા હગો છે ને એ અમાર ભેગું ઊંઘવા આવે રાતે, એમના ઘરે ખાટલોય નહીં.
તે ઈવન ઘરે જ કોઈ ઢોળે નહીં.
તો તમે હુઈ જાઓ મારા ઘરે, નકર ઈકન જાઓ પેલા તો પોણી વાળવા જતા જો ખાટલો નતો એટલે હવે રેતી મૂકશે પોય ઘઉંમાં બાજીમાં બધા મૂકશે ઈ રહ્યો.
ચાલો ગયા.
હુઈ જતા એ ટેણી તું એ હુઈ જા.
હું પેલે પરા ઊંઘું.
ટોલ ટોલ આસ ટોલ ચોકણ ઊંઘશે.
હું આ
તોય તું આ કોરા હુઈ જા.
અલ્યા હું માથે પડે,
એટલે ઊંઘવા નહીં દેવાના, ખાટલો નહીં.
માથે પડે.
કે થોડા આઘા પડો ને. હા, નહીં.
નહીં લે જગ્યા, નકર ઘરે જતા રહો.
લે મહેમાન, ઓય.
ઊંઘવા દે કરે કયો હે લે.
આ મારું 500 પાટણ, હા.